ચોપડા લઈ લેવાના હોય આ
કુંડા છે, ચોપડા છે, એ બધું લઈ લે.
આપણે જે ગામની વસ્તુ જે લે ને ચોપડા.
બધું બધું.
એ આખું બહાર કાઢવું પડશે.
જો, જો.
એ તિજોરી બી આવજે ને.
હા, બસ.
ખાલી આપણા હોમા હોમેથી ખેંચાઈ લેજો બધું.
હે? બસ, લાત માર દો, લાત માર દો, વાંધો.
લઈ લેજો લાકડા નહીં લે.
આ કેમ? આગળ.
એને નહીં લેવાની રે, આજે.
જી ગઢવીભાઈ, આગનો બનાવ બન્યો છે, શું કહેશો?
અ, નડિયાદ ફાયર કંટ્રોલ રૂમમાં આગનો એક કોલ મળેલ. અ, ન- વૈશાલી ગણાની બાજુમાં આવેલ મોટા શાક માર્કેટમાં અગમ્ય કારણોસર દુકાનમાં આગ લાગેલ તેવો બનાવ કંટ્રોલ રૂમમાં મળેલ. કોલ મળતાની સાથે તુરંત ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કંટ્રોલ કરેલ છે. કોઈ જાનહાની થયેલ નથી. અ, આગ સંપૂર્ણ કંટ્રોલમાં છે.
શું કારણસર આગ લાગી?
ના, કારણ કે જાણવા નથી મળ્યું, પણ અમે આવ્યા ત્યારે આ આગ ચાલુ હતી, જે પાણીથી મારો ચલાવી આગ બુઝાવેલ છે.
દુકાનમાં કેટલું નુકસાન થયું?
દુકાનમાં ઘર વખરીનો એવો સામાન બળી ગયેલ છે, એવું નુકસાન માલુમ પડેલ છે.
જી, તમારું નામ?
પાર્થ મુકેશભાઈ કાપટેલ.
જી, અત્યારે આગનો બનાવ બન્યો છે, શું કહેવી?
અમે ઘરે ગયા હતા અને અહીંયાથી કોકનો ફોન આવ્યો કે શું અહીંયા આગ લાગી છે, તો અમે ફટાફટ અહીંયા આવ્યા તો જોયું તો નીચે બધો સામાન સળગતો હતો, નકામો સામાન થોડોક હતો એ.
કઈ રીતે આગ લાગી હતી અને શું ઘટના થઈ?
એવું તો ખ્યાલ નહીં, અમે દીવો કરી ગયા હતા પણ ખ્યાલ નહીં શું કારણથી આગ લાગી. અને ફોન આવ્યો હતો અને તરત ફાયર બ્રિગેડમાં ફોન કર્યો તો એ લોકો તરત જ હાજર થઈ ગયા હતા અને તરત સારી કામગીરી કરી.
શું નુકસાન થયું?
કંઈ નુકસાન તો કંઈ નહીં થયું, થોડો સામાન થોડો હતો એ બળ્યો છે અંદર.